નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. અને મારી ચેનલમાં યોગ, આયુર્વેદ અને આધ્યાત્મિકતાને લગતા વિડીયો તમને જોવા મળશે. આજનો મારો વિડીયો આયુર્વેદને લગતો છે. તમારી પાછળ તમે આ અરડુસીના રોપ જોઈ શકો છો મિત્રો, અને મારી હાથમાં પણ આ અરડુસીના પાન તમે જોઈ શકો છો. મારી વિનંતી છે મિત્રો કે ત્રણ રોપ આપણા આંગણામાં ખાસ વાવજો: તુલસી, અરડુસી અને કુંવારપાઠું. આ ત્રણ તો જબરજસ્ત દવા છે. અને બીજું, શક્ય હોય તો ગળોનો પણ તમે લાવી અને એને પણ વાવી શકો છો મિત્રો, કે જેને હિન્દીમાં ગિલોય કહેવામાં આવે છે. એ પણ શરીરની તંદુરસ્તી માટે ખૂબ ઉપયોગી છે. હવે આ અરડુસીનો લાભ શું છે? તો અરડુસીના પાનનો રસ ખાવાથી મિત્રો તાવ મટી જાય એવો પ્રયોગ છે આનો, એવા ઉપયોગી છે અરડુસીના પાનનો રસ. બીજું કે નસકોરી ફૂટતી હોય બાળકોને, યુવાનોને, જેને નસકોરી ફૂટતી હોય એના માટે તો રામબાણ છે. 2-3 ચમચી સવાર સાંજ આપો થોડાક દિવસ, એટલે ઓટોમેટિક નસકોરી ફૂટતી બંધ થઈ જશે. કોઈ પણ જગ્યાએ રક્તસ્રાવ થતો હોય, લોહી નીકળતું હોય અને એને અટકાવવા માટે પણ આ અરડુસીનો રસ ખૂબ ઉપયોગી છે. પેટના અવયવો માટે આંતરડાને મજબૂત કરવા અને આંતરડા માટે કોઈ પણ જગ્યાએ અલ્સર જેવી તકલીફ હોય, અંદર ચાંદા પડેલ હોય તો એ અલ્સર પણ મટાડશે અરડુસી મિત્રો. ખૂબ સરસ છે. આંખો માટે પણ ઉપયોગી છે, ગળા માટે પણ ઉપયોગી છે. અને અરડુસીના પાનનો લેપ કરી અને જ્યાં સાંધાનો દુખાવો હોય ત્યાં લગાવશો તો સાંધાના દુખાવા મટાડે એવી અદ્ભુત છે આ અરડુસી મિત્રો. એટલો જબરજસ્ત લાભ છે અરડુસીનો. અને મિત્રો, ગમે ત્યાંથી રોપ ગોતી અને આપણા આંગણામાં અરડુસી વાવો અને એનો ઉપયોગ કરો. બીજું કે કફ અને પિત્ત માટે તો રામબાણ છે. ગમે તેવો કફ હશે તો એ જડ મૂળમાંથી નાબૂદ કરી દેશે થોડાક દિવસ એનો પ્રયોગ કરશો તો. અરડુસીના પાનનો રસ કાઢી એમાં મધ નાખી અને સવાર સાંજ લેવાનો પ્રયત્ન કરો, કફ મટી જશે. ટીબી માટે પણ ખૂબ ઉપયોગી છે મિત્રો અરડુસી. અને અરડુસીનો પાન લ્યો એટલે અડધો કલાક તમારે બીજું કાંઈ લેવાનું નહીં, એનો રસ પીવો એટલે. અને કાચા પાન પણ તમે ખાઈ શકો છો, 2-3 પાન તમે ચાવી અને ખાઈ શકો છો. અને અરડુસીનો ઉપયોગ કરી કફ મટાડી શકો, પિત્ત મટાડી શકો. અને બીજા તો ઘણા બધા લાભ છે આના અરડુસીના. એટલે અરડુસીનો રોપ તમારા આંગણામાં વાવો, એનો આયુર્વેદ તરીકે ઉપયોગ કરી તંદુરસ્તી માટે, શરીરને તમારે ચોખ્ખું કરવા માટે પણ અરડુસીનો ઉપયોગ તમે કરી શકો છો મિત્રો. ખૂબ લાભ છે. અને જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં એનો ઉપયોગ તમે વાવી અને ઉપયોગમાં લઈ શકો છો. એના પાન પણ ખાઈ શકો, ઉકાળા પણ કરી શકો અને તંદુરસ્ત જીવન જીવી શકો છો મિત્રો. આયુર્વેદ આપણા માટે તો આશીર્વાદરૂપ છે મિત્રો. અને ભારતીય સંસ્કૃતિની ધરોહરમાં યોગ, આયુર્વેદ અને આધ્યાત્મિકતા રહેલી છે મિત્રો. આ ત્રણ તો આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને આપણે જાળવી રાખવી જોઈએ અને એનો પ્રયોગ કરવો જોઈએ. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.